જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે જે જૂના પતંગ પડ્યા તો એ આપણે કીધું કચકાઈ દઈએ વળી. આ જોઈ લો.
આપણે તો નવા લાવવાના છીએ.
અને
આપણે તો નવા લાવવાના છીએ.
નકર નવા લાવવાના છીએ.
ઓકે.
આપણે આ ને ઉત્તરાયણની ખરીદી કરવાના છીએ, પણ ઉત્તરાયણ આવે ને એટલે.
હજી આપણે આ કોઈ છોકરાએ હજી પતંગ કે દોરી કશું લાયા નહીં. હવે રવિવારે રજા આવશે ને સ્કૂલની, એટલે બધા પતંગ ને દોરી લેવા જવાના નહીં. તારે લાવવાની? કુલદીપ લાવવાની હે, હોના અશ્વિન ને લાવવાની હે.
પવરાવાની દોરડી.
હા.
મારે તો ચકી ગયું.
પછી આ બાજુ પ્રિન્સે પતંગ ચકાઈ દીધું જો હારી. આ બાજુ જીયા આઈ જી. હા, જયદીપ સ્કૂલ જો. હા.
વાજે પવરાવા જવાનું.
ઓકે.
વાજે મારે દોરડી પવરાવા જવાનું.
આજ હોજે તો દેવ આજ હોજે દોરી પવરાવા જવાનો હો. અને આ બધા પોનના પતંગ પડ્યા હતા ને જૂના, એરિયા બધા ચગાવવાની ચાલુ કર્યા છે જો. કારણ કે જે પતંગ પડ્યા હોય પોનના, એરિયા પહેલા વાપરી દેવાના હોય.
અમારી કેસા કરવા આવી.
જીયા.
બધા ધાબાવાળા કાપવાના જ છીએ.
ના, હવે ધીરે ધીરે ઉત્તરાયણની આમ જોરદાર તો આમ તૈયારી થઈ રહી.
એટલે આપણે આગળ હો ને.
હા, આ બાજુ ટીંગુ પતંગની કન્યા બધે જો.
જય માતાજી.
આવડા.
હા.
મારા આગળ ટેન્શન ને.
તમને કન્યા આવતી હોય ને તો કોમેન્ટ કરજો, કારણ કે હેઠળ નહીં આવતી.
ટેન્શન એટલે હું કેસા કરવા જતો રહ્યો.
જીયા.
એ તો કાપી નાખશી.
એ જીયા.
એ આ મકા ઢીલ મેલ. મારા તો કેસા થઈ જ છે.
વધી કન્યા.
હા.
જીયા, એ જીયા, એ જીયા, ગીત આવડા. જયદીપ જોજો જીયા.
સ્કૂલ.
હા.
સ્કૂલ.
રજા નથી?
ના.
આ બાજુ જો ચશ્મા પહેરી પહેરીને આવી ગયા છે. જસુ આવ્યો પાછો ફેર. પેલા વિડીયોમાં કેટલી કોમેન્ટો આવી હતી? વાની એક કોમેન્ટ આવી હતી, આની કુલદીપ ને વાની ને બધાની, અશ્વિનની લગભગ આવી હતી. આ બાજુ મયો આવી ગયો. આ બધા આજુબાજુ અમારા બધા કાકા બાના છોકરા છે, બધા જોડે જોડે રહી. તમે કોમેન્ટો કરતા હતા કે આ બધા છોકરા કના છે, પણ અમારા આજુબાજુ રહી. અને જે આ ધાબા ઉપર આપણે પતંગ ચગાવીએ ને, એ ધાબુ છે કુલદીપનું. કુલદીપ અને અરે આનું નામ કેવલ. કેવલના બે જણા ભાઈ, હગ્ગા ભાઈ. અને જસુ અને મયો અને આ બધા કાકા બાના.
મહિનો જોયા.
તો હા.
ના.
અરે.
હો હેડ ભાઈ બંધ, આપણ ઉતરેણ મનાવીએ.
એ કેવલ ફિરકી પકડજી. આપણે પાંડા આગળ બંધી દઈએ, બરોબર? મારા આગળ બ્લેક કિલોમાં.
દોરી હાલ તો બધાને જોડે કોઈ હા નહીં ખાસ, જો થોડી છે દોરી હે.
હા, ડોલી તો.
હા, એટલી બધી નહીં, હાલ બધી નવી લાવશું દોરી એટલે બતાવશું. અને આપણે લગભગ રવિવારના દાડે
ધાબા પર બૂમ પડાવવાની હે.
જો આ મયો, જો મયા, આ રહ્યો ને મયો રહ્યો ને, ખતરનાક હળવી હ, ગમે તે જગ્યાએ સડી જાય.
પતંગ લેવા.
હા, પતંગ લેવા ગમે તે જગ્યાએ સડી જાય. પણ મારું કેવું એવું છે, પણ કોઈ જગ્યાએ હે ને લાઇટના ધોબલા ઉપર કે વાયર ઉપર પતંગ ખડાઈ રહ્યું હોય તો લેવા જવું નહીં છોકરાને, ભલે 2 રૂપિયાના પતંગમાં આખી જિંદગી ખોવાની.
ઉપર લઈને આવતી રે. લે, એટલે બંધી દે, ઊભી રે.
બરાબર, શું કહેતો?
પેલા છોકરાને કાપું.
તો આ બાજુ કેવલ ફિરકી પકડી રહ્યો હા.
જો ખાલી આમ.
અને દેવનું પતંગ આ રહ્યું.
હો હેડ ભાઈ બંધ, આપણ ઉતરેણ મનાવીએ. હો હેડ ભાઈ બંધ, આપણ ઉતરેણ મનાવીએ. હો ઉતરેણ મનાવીએ ને પતંગ ચગાવીએ.
હા, ઊંચા રે ઘરના ધાબે રે જાસ્યું પતંગ દોરીને.
પતંગ કોને ચગ્યું? મારે એ છોકરાનું નહીં કાપવું યાર ભાઈ, બહુ.
હા.
મારે છોકરાનું નહીં કાપવું મારા.
ચગ્યું પતંગ? તારું પતંગ ચગ્યું? હા. હા રે, ટીંગુનું પતંગ હજી આટલા જ જીવ, જો કપાઈ ના જાય ને તો સારી વાત.
નહીં કરવાના.
અશ્વિન, તારે જી દોરી લાવવાની?
તારું લઈ ગયો.
હે, ચી કંપનીની? હા.
એ કાપતો નહીં.
હે?
ગુલાબી.
ગુલાબી તાર પવરાવાની?
હા.
ભાઈ હોય તો કાપ.
અમાર પ્રિન્સના શિવમ લાવવાની તૈયાર. શિવમ ને?
હા.
તારા જશું?
Black cutter.
Black cutter. તારે જી લાવવાની?
હા.
તારે?
પવરાવેલી.
પવરાવાની હોને. તારા?
Black cutter.
Black cutter, વાહ. તો બધાની દોરીની માંગ અલગ અલગ છે. હવે ઉત્તરાયણના દાડે જોઈએ કે કની દોરી હે ને બધાના પતંગ કાપે તો ખબર પડે.
પતંગ વેટાઈ ગઈ.
ચોકણ દેવનું પતંગ વેટાઈ રહ્યો.
તું વચમાં આવી લે.
આ ઘરે ઘરે ઢીલા બધી.
હું તો આયા તો જ.
આમાં કાપતો રે તું, પેલા કાપવાનું માર.
તું આ સાઈડ જા એટલે હું એ સાઈડ આવું.
પ્રિન્સ, ગીત ગાઈ લે હેડ.
આગળ જા લે.
મને તો ગીત તો આવતું જ નહીં.
તો 26મી જાન્યુઆરીના દાડા પ્રિન્સ ડાન્સમાં રહ્યો?
હા.
ડાન્સમાં રહ્યો. હા, આપણે એ પણ વિડીયો તમને બતાવીશું કે પ્રિન્સ અને દેવ બે જણા કેવો ડાન્સ કરે છે. ચે ડાન્સમાં રહ્યો?
પેલો RR picture નહીં, શોલે શોલ.
RR picture. તું રહ્યો હે?
કોણ કોણ રહ્યા?
પૈસા આવી.
હા, તું રહ્યો? તો લગભગ તું મેં નહીં તો મેન પુષ્પાનો, મેન પુષ્પાનો જે એક્ટિંગ કરવાનો હોય ને એ હારે જસુ કરવાનો હો. કુલદીપ, તું રહ્યો? હા, તું રહ્યો?
હા, પુષ્પા.
ભાઈ પુષ્પામાં તું અહીં નહીં રહ્યો. તું રહ્યો ડાન્સમાં? પોલીસ વાળા. તો બધા લગભગ છોકરા બધા ડાન્સમાં રહ્યા છે. તો 26મી જાન્યુઆરીના દાડા આપણે હે ને બ્લોગ બનાવશું, એમાં આપણે બધાને તમને બતાવીશું કે છો બધા છોકરાનો કેવો ડાન્સ છે.
જલ્દી ઢીલા બધે આનંદ.
ટીંગો, ગીત ગાઈ લે. ગીત.
ગીત તો યાદ જ નહીં આવતું.
ઉત્તરાયણનું.
ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, પતંગ ઉડી ઉડી જાય, હોરે છૂટે ઘોડે ફૂટે.
બે બે આવે લે.
તો પિંગુનું વીઆઈપી ગીત.
જલ્દી જા, જલ્દી જા, જલ્દી જા મહિલા, મહિલા, જલ્દી જા.
કાનું કપાઈ ગયું?
અને એની લગડી ફિરકી.
હે?
આપણે સેટિંગ કરી.
હે? તો આ બાજુ સુજલ આવી ગયો છે. સુજલ કહે છે કે આપણે ઉત્તરાયણના દાડે ટેપનું થઈ ગયું ને બધું, ટેપ લાવવાનું હો, સ્પીકર ને ગીત વગાડશું બધા સુજલના ધાબા પર. ખાવાનો નાસ્તો લાવશું ને ચીકી લાવશું ને મહિલો બધું ખાઈ જાય. અરે કોઈને ગોઠતો નહીં આ.
એ નહીં, અમારી ટીમ.
હું કોઈ ગાજર ખોય તાલચી દોરી લાવવાની.
પાંડા.
પાંડા.
કઈ લાબાન? આ સુડલાને મંગાઈ.
આટલા બધા છોકરામાંથી જો માથા ભારે છોકરો હોય ને તો આ મહિલો કોઈને ગોઠતો નહીં.
કોટા મે ભઈ જાય પાવ.
કોટમ ફેઈ જાય, ગમે તે રીતે ચડી જાય, પણ ધોબલા પર ના ચડતો ચોય લાઈટ ના, ના કે ભય પડે. હા.
અને અમારો આમાં કોણ ખબર હે?
હા.
સત્યો.
કોઈ ના ગોઠા.
ના, એટલે પતંગ બોલે બહુ.
ચગાવવા. બોલવામાં બધા.
અને પતંગ લૂંટવા.
તો આપણે ઉત્તરાયણના દાડા તો હે ને સુજલના ધાબા પર જાઉં.
અને આમ કર, અને આ રણછોડ ને ગમે તેવું ઝાડ હોય ને, ઝાડ ઉપર પતંગ
જલેબી, ચિકન.
બધા ભેગું મંગાવી દેવાનું. પણ મહિલો એકલો જ કાફી થઈ જાય તો ખાવામાં કોઈ ના મેલે.
આપણે કન્યા બંધવાને પ્રોગ્રામ રાખ્યો.
હે? મહિલો ખાઈ જાય બધું. આ તો જે આ ટીંગુ ચગ્યું કે ના ચગ્યો? હા, તો ટીંગુનું પતંગ ચગી ગયો. ખાસી બધી મહેનત કરીને તાન ચગ્યું આર્યું જો.
આ પતંગ કેટલા હારું હતું?
ચાર વાળું આવું.
આ ચાર વાળું.
હા, પેલું જો.
આરી લાય લાય દે મનાવ દે.
અને આપણે દરેક ચાહક મિત્રોને જણાવવાનું કે નાના છોકરાને ગમે તે જગ્યાએ હે ને, કોઈ જગ્યાએ ધાબા ઉપરથી કે પાળી પર કે કોઈ ધોબલા હોય, ત્યાં લાઇટના ધોબલા હોય ત્યાં ચડવું નહીં, કારણ કે અત્યારે 2 રૂપિયાના પતંગમાં આખો જીવ ખોવાનો વારો આવે, એટલે બહુ ધ્યાન રાખવું.
ઓય તો ફૂલ મોજા પતંગ ચકાવવાની.
એના કરતી ગમે તે હે ને 400-500 રૂપિયાના વેચાતો પતંગ લાવી અને છોકરાને આલી દેવા હારા.
આપણે તો 4 રૂપિયાનો એક પતંગ લઈ લીધી.
હજી આપણે રવિવારે સન્ડે દાડે બધી ખરીદી કરવા જવાનું હ.
આ તો મંગળવાર, હું નહીં ગયો.
અને આજ મંગળવાર હે ને, પેલા મંગળવારે ઉતરેણ. આજ બુધવાર.
બુધવાર થયો.
પેલા મંગળવારે ઉતરેણ.
હા, આવતા મંગળવારે ઉતરેણ. હા.
બુધવારે વાંચું છે.
અમારે હજુ નેહાલ જવાનું, હું ડાયરેક્ટ ઠેલો લઈને આવ્યો એટલે.
તો આ બાજુ હે ને જયદીપની બુન જીયા ઇમોશનલ થઈ ગઈ હે. આ રીતે.
કેવલ પતંગ.
તો આ બાજુ બધા પતંગ કપાણા એટલે બધા કોણ દોડ્યું? કેવલ. અને હજી પતંગ એટલા બધા ચગતા નહીં. અને પેલા હોમેના ધાબા ઉપર પણ બધા પતંગ ચગાવી જો. એ અરે.
એ આયુ આયુ, જુદા લઈ લે, જુદા લઈ લે.
તો આયુ લે.
હવે હું ચકાવું.
એ મેં પતંગ કાપીને તે લપટે હું લાવ્યો.
હું ચકાવું ને હવે Tinguનું કાપી નાખું.
એ કેવું લાગ્યું?
પકડ્યું કેવલ? ચો જુદા કોણ જ્યું પકડવા? પેલા બાજુ બધા પતંગ લૂંટી જો.
ગાજર નાખો. પેલા ગાજર ખાતા ખાતા નાખી દીધું.
અરે જો.
અરે ધોકા પડ્યા, લઈ જો. જલ્દી આવી જા ઉપર.
ચગી ગયું પતંગ?
ક્યારે ચાલુ છે જોઈ. ચાલુ એ ચક્કી હોય તો. અલે પણ ખેંચી મારી લે. અલે ખેંચી મારી હતી યાર.
નહીં ચગતું?
હા, ફૂલ દોરી.
આ રહ્યું અમારું ગોમ સાખો, જોઈ લો.
પતંગ આ ભેગા કરવા આપણા જોડે.
આ આપણે મેન રસ્તો જે જવાનો રહી રહ્યો.
અને અમે ઉત્તરાયણ કરવા જવાનું જાણે ખબર હે? પેલું ગામનું મોટું કોમ્પ્લેક્સ દેખાય ને?
5LP ભવન. ઊંચા ઊંચું કોમ્પ્લેક્સ છે ને, તો કણ જઈશું.
હા હા, લે નહીં કર બસ.
ઓ વાહ.
પતંગ જાય.
તો આ બાજુ બધા પતંગ લૂંટવા જાય છે, બધા જોઈ રહ્યા છે, જોઈ લો.
તો મિત્રો, મારે તો પતંગ ચાલુ હો.
જો આ પતંગ પહેલું પતંગ મેં કાપી દીધું, લપટાઈ લાવી લીધું.
આ મિત્રો, અહીં અમે પતંગ ચકાવી બહુ મસ્ત મજા આવે.
તો એવો ચકાવો જો.
અને અહીંયા અમે મારા બ્લોગનો એન્ડ કરીએ છીએ.
તમને અમારા Mr Tingu ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
ઓકે.